વિસનગરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીએ તેનો નવમા સ્થાપના દિવસની ઉત્સાહપૂર્વક અને ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં યુનિવર્સિટીના આદ્ય સ્થાપક સ્વ સાંકળચંદ દાદાની પ્રતિમાને ચેરમેન પ્રકાશભાઈ પટેલ, ટ્રસ્ટીઓ તેમજ તમામ સ્ટાફ સાથે મળી તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. યુનિવર્સિટીઓમાં અનેક સુવિધાઓથી ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે યુનિવર્સિટીના ધ્વજવંદન પણ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક ઈ બાઇક સેવા શરૂ કરવામાં આવી હતી. ઓએનજીસી તરફથી સીએસઆર ફંડ હેઠળ પચાસ લાખનું અનુદાન પ્રાપ્ત થયું છે. આ ફંડમાંથી નરસિંહભાઈ પટેલ dental કોલેજમાં સીબીસીટી સેન્ટર અને આધુનિક મોબાઈલ dental ક્લિનિકની પણ અ, સ્થાપના કરવામાં આવી છે અને તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટી કેમ્પસને વધુ હરિયાળું બનાવવા માટે ત્રણ લાખ લીટર ક્ષમતાનો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્લાન્ટ દ્વારા શુદ્ધ કરેલા પાણીનો ઉપયોગ બગીચાઓની જાળવણી માટે કરવામાં આવશે અને કેમ્પસને ગ્રીન બનાવવામાં આવશે. વધુમાં વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફ માટે ઈ વિદ્યાલેબનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ લોકસભા સાંસદ શારદાબેન પટેલ, ઓએનજીસી મહેસાણા ડાયરેક્ટર સુનિલ કુમાર, યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડૉક્ટર પીએમ ઉદાણી, ઉપપ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ અને રજિસ્ટ્રાર ડૉક્ટર પરિમલ ત્રિવેદી સહિત તમામ ટ્રસ્ટીઓ, અ, કોલેજના ડીન, સ્ટાફ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે સાંજે યુનિવર્સિટીમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કર્મચારીઓને પ્રોત્સાહક એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે.
આજે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનો નવમો ફાઉન્ડેશન ડે છે અને નવ વર્ષની આ સફરની અંદર સાંકળચંદ પટેલ યુનિવર્સિટીને ગુજરાતની એક નામાંકિત યુનિવર્સિટી સ્થાપિત કરવા માટે અમે જે પ્રયત્ન કર્યો છે, એ પ્રયત્નની અંદર અમારા શુભચિંતકો, અમારી યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર, રજિસ્ટ્રાર અને ફેકલ્ટી મેમ્બર્સ અને અમારા ટ્રસ્ટના સભ્યો, અમારા ટ્રસ્ટીઓનો ખૂબ જ સહયોગ મળ્યો છે અને એના કારણે આપ સૌ જાણો છો કે આપણી યુનિવર્સિટી એ ગુજરાતની એક નામાંકિત યુનિવર્સિટી બની છે. આવનારા દિવસોની અંદર યુનિવર્સિટીને ઇન્ટરનેશનલ સુધી લઈ જવા માટેનો અમારો અભિગમ છે. આપણી ગુજરાતની એકમાત્ર યુનિવર્સિટી છે કે જ્યાં medical, dental, Ayurveda, homeopath, engineering એટલે ટેકનિકલ, પેરામેડિકલ જેવા કોર્સિસ ઓફર કરવામાં આવે છે અને અમારો સિદ્ધાંત છે કે વિદ્યાર્થીઓના સારા ભવિષ્ય માટે અને આપણા સમાજની જરૂરિયાત પ્રમાણેનું શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓ આપવા માટે પ્રયત્ન થાય. સાંકળચંદ દાદાએ પોતે પોતાના ઉદ્ગારોમાં કહ્યું હતું કે તું તારા પેટે પાટલા બાંધીને પણ તારા બાળકોને ભણાવજે.
આ એ સંવેદનાને સાથે લઈને ચાલનારી યુનિવર્સિટી છે. અમારા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ રાત દિવસ મહેનત કરીને પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બને એના માટે પ્રયત્ન કરી રહ્યા છે અને એમના પ્રયત્નને સહભાગી થવા માટે આ યુનિવર્સિટી કાર્યરત છે. આવનારા દિવસોની અંદર સેન્ટર ઓફ એક્સલન્સમાં અહીંયા નવા ઇન્વેન્શન થાય, રિસર્ચ થાય, એના માટે આજે નવા આઈક્યુએસી સેન્ટરનું પણ ઉદ્ઘાટન કરવાનું છે. આજે અમારા યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સને યુનિવર્સિટીની કેમ્પસની અંદર ફરવા માટે ઈ બાઇકની સુવિધા અમે લોન્ચ કરી છે, જે આઈઓટી અને મોબાઈલ એપ ઉપર આધારિત છે. વિદ્યાર્થી પોતે પિસ્તાલીસ મિનિટ સુધી આ ઈ બાઇકનો એક પણ રૂપિયા ચાર્જ વગર આ યુનિવર્સિટી કેમ્પસમાં ઉપયોગ કરી શકશે. સાથે સાથે ઓએનજીસી દ્વારા સીએસઆર ફંડમાં પચાસ લાખ રૂપિયાનું અનુદાન યુનિવર્સિટીને મળ્યું છે, જેના પરિણામે નરસિંહભાઈ પટેલ dental કોલેજની અંદર આપણે સીબીસીટી મશીન એટલે આજે આપણે inaugration કર્યું છે. ઓએનજીસીના અધિકારી ડૉક્ટર સુનિત કુમાર સાહેબે આજે એમના વરદ હસ્તે આ સેન્ટરને ઓપન કરેલું છે અને હવે સીબીસીટી મશીનના કારણે આપણે તમામ નાગરિકોને ઓરલ કેન્સર, ઇમ્પ્લાન્ટ માટે અને બીજા dental રિલેટેડ ટ્રીટમેન્ટ માટે નજીવા દરે આપણે સેવાઓ આપી શકીશું. ખાસ તો ઓએનજીસીનો હું આભાર માનું છું કે રિમોટ એરિયાની અંદર આટલી સારી સુવિધા ઊભી થતાં આ વિસ્તારના નાગરિકોને સારામાં સારી સારવારની ડાયગ્નોસિસ થશે, એટલે કે આપણે એને સારવાર પહેલાં એનું પરીક્ષણ કરી શકીશું અને એની જરૂરિયાત પ્રમાણેની સારવાર એ આપણા dental કોલેજના હોસ્પિટલની અંદર આપણે આપી શકવાના છીએ. તે બદલ હું ઓએનજીસીના અધિકારીઓનો અને ઓએનજીસીને આભાર વ્યક્ત કરું છું. આ અનુદાન અપાવવા માટે તત્કાલીન આપણા મહેસાણા જિલ્લાના સાંસદ આદરણીય શારદાબેને પ્રયત્ન કરેલા હતા અને આજે એમની ઉપસ્થિતિમાં આ સીબી સેન્ટર સીબીસીટી સેન્ટરનું ઉદ્ઘાટન થયું છે, એ અમારા સૌના માટે ગૌરવની વાત છે. અને આનો લાભ લેવા માટે હું તમામ મારા નાગરિકોને વિનંતી કરું છું, જે ડૉક્ટર ભાઈઓ એ ઉત્તર ગુજરાતની અંદર dental as a dental practice કરી રહ્યા છે, એમને પણ મારી વિનંતી છે કે આ સીબીસીટી સેન્ટરનો આપ મહત્તમ ઉપયોગ કરો. સાથે સાથે નવી અદ્યતન mobile van for dental clinic આપણે ઊભી કરી છે, એનું inaugration પણ આજે સાહેબે કરેલું છે. આ વેન પહેલાં પણ આપણી પાસે હતી, પણ હવે અદ્યતન વેન આપણે આજે લોન્ચ કરી છે, જે ગામડાઓમાં જઈ અને નાગરિકોને ઘર આંગણે dental ટ્રીટમેન્ટ આપશે અને એના કારણેથી એક રિમોટ એરિયાની અંદર dental ડિસીઝ માટે અવેરનેસ ઊભી થશે અને એમના ઘરની અંદર જે બાળકો અથવા તો જે નાગરિકો આનો અનુભવ લેશે તે લોકો ભવિષ્યમાં ગુટખા ન ખાય, પાન મસાલા ન ખાય, જેના કારણે જે મગજ મોઢાનું કેન્સર થાય છે એ માટે પણ એ લોકોને આપણે અવગત કરાવી શકીશું અને ભવિષ્યમાં થનારી બીમારીને બચાવવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથે આજે યુનિવર્સિટી કેમ્પસમાં ત્રણ લાખ લીટરનું સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું પણ inaugration થયું છે. આ પ્લાન્ટનું inaugration થતાં પર ડે કેમ્પસની અંદર સુએજમાં જે અત્યારે હાલ કચરો ભેગો થાય છે એ કચરાને ફિલ્ટર કરી અને દરરોજ ત્રણ લાખ લીટર પાણી એ ફિલ્ટર કરી અને પ્લાન્ટેશનમાં વપરાશે, જેથી કરીને યુનિવર્સિટીની અંદર દરરોજ દસ લાખથી પણ વધારે લીટર પાણી વપરાતું છે. એ પાણીને ફિલ્ટર કરી અને આપણે જ આપણા કેમ્પસના ગ્રીન કેમ્પસ બનાવવા માટે પ્રયત્ન કરવાના છીએ, જેથી કરીને ગ્રીન કેમ્પસનું અમારું સ્વપ્ન સાકાર થશે. ઈ બાઇક સુવિધાથી પણ એક ગ્રીન એટમોસ્ફિયર ઊભું થશે અને સસ્ટેનેબિલિટી આપણી વધવાની છે. એ કારણથી આજે યુનિવર્સિટીએ ત્રણ લાખ લીટરનું સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું છે. સાથે સાથે મેં કહ્યું એ પ્રમાણે આઈક્યુએસી સેન્ટર કે જે યુનિવર્સિટી માટે ખૂબ જ જરૂર છે એનું પણ લોકાર્પણ થયું છે અને અદ્યતન સ્ટુડિયો એ લેટેસ્ટ ઇક્વિપમેન્ટ સાથે અને અમારા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી મેમ્બર્સ એ પોતાના રિસર્ચને, પોતાના કરિક્યુલમના લેક્ચર્સને અહીંયા રેકોર્ડ કરી અને ક્યુએલએમ તરીકે અમારા યુનિવર્સિટીમાં એને ઇમ્પ્લિમેન્ટ કરશે, જેથી કરીને ઓનલાઈન શિક્ષણની અંદર પણ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને ફાયદો થવાનો છે. આજના આ ફાઉન્ડેશન ડે માટે સાંજે અમે પ્રેસિડેન્શિયલ ડિનર, એટલે કે અમે અમારા બધા જ કર્મચારીઓને એકઠા કરી અને અમે એક મિટિંગ કરતા હોઈએ છીએ અને આ સમારંભની અંદર અમારા યુનિવર્સિટીના જે કર્મચારીઓએ અલગ અલગ કેટેગરીની અંદર સારું પરફોર્મન્સ કર્યું છે એમને પ્રેસિડેન્શિયલ એવોર્ડ આપવામાં આવે છે અને એ રીતે સમગ્ર દિવસ દરમિયાન આજે યુનિવર્સિટીની અંદર વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું છે. અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે આપણા દેશ એ અત્યારે હાલ યુદ્ધની પરિસ્થિતિની અંદર છે અને યુદ્ધની પરિસ્થિતિમાં પણ યુનિવર્સિટી એ પોતાની જવાબદારી લેવા માટે તૈયાર છે. મેડિકલ કોલેજ, પેરામેડિકલ કોલેજીસના દરેક ડૉક્ટર્સ એ આ સમયે સરકાર અને આપણા દેશ માટે પોતાનું તમામ ન્યોછાવર કરવા માટે તૈયાર છે. એ માનનો સંદેશ પણ આજે યુનિવર્સિટીના ઓફિશિયલ સુધી અમે પહોંચાડ્યો છે અને જેમ કોવિડમાં આ યુનિવર્સિટીએ ખૂબ સારું કામ કર્યું હતું એ જ રીતે અમારા ડૉક્ટર્સો, અમારા એનએસએસના વોલેન્ટિયર્સ અને અમારા ફેકલ્ટી મેમ્બર પણ આ કપરા સમયે દેશની જે પણ સેવા કરવાનો અવસર મળશે એના માટે કામ કરવા માટે કટિબદ્ધ છીએ.